કોરોના કાળથી બંધ પડેલી નડિયાદ મોડાસા ભા ભાદરણ રેલવે લાઇન ફરી શરૂ કરવા કોંગ્રેસના હાર્દિક ભટ્ટે ડીઆરએમને રજૂઆત કરી છે કોરોના કાળ દરમિયાન બંધ કરાઈ ગયેલી નડિયાદ મોડાસા અને ભાદરણ તરફની રેલવે સેવાઓ હજુ સુધી પુનઃ શરૂ ન થતાં સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે આ બાબતે કોંગ્રેસના આગેવાન હાર્દિક ભટ્ટે ડીઆરએમ ડિવિઝનલ રેલવે મેનેજરને રજૂઆત કરીને રેલ સેવાઓ તાત્કાલિક પૂર્ણ શરૂ કરવાની માંગ કરી છે તેઓ જણાવ્યું છે કે આ લાઈને ઘણા કામો અને શહેરોને જોડતા હોવાને કારણે મુસાફરો હજી ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે સ્ટેચ્યુ ઓફ યુનિટીની ટ્રેન અહીંયા ઊભું રહેવાનું સેન્ટર મળ્યું નથી શું આ સરદાર સાહેબની જન્મભૂમિ નથી આ સ્ટેશન પર ટ્રેનને જંકશન કેમ નહીં રેલવે સ્ટેશન ચોકી પર કેમ બેસવાની યોગ્ય સુવિધાનો અભાવ તેમજ નડિયાદ રેલવે સ્ટેશનને લગતી ઘણી સમસ્યાઓ બાબતે રજૂઆત કરાઈ છે આજે અમને તાત્કાલિક જાણ થઈ કે નડિયાદ ડીઆરએમ સાહેબ આવી રહ્યા છે અને જેવી જાણ થઈ અમે તરત તાત્કાલિક રેલવે સ્ટેશન આવ્યા કારણ કે કોરોના કાળ દરમિયાન નડિયાદ મોડાસા લાઇન જ બંધ થઈ ગઈ છે હવે ચાલુ કરવા માટે વારંવાર અધિકારીઓને મિનિસ્ટર સાહેબોને પત્ર લખવામાં આવ્યા લોકો દ્વારા લખવામાં આવ્યા પક્ષો દ્વારા લખવામાં આવ્યા પરંતુ લાખો લોકોને નુકસાન થાય છે આર્થિક નુકસાન થાય છે વ્યાપારિક નુકસાન થાય છે પરંતુ જાણે નડિયાદ જોડે એક અજોડું વર્તન કરવામાં આવે છે નડિયાદના વિકાસમાં

અત્યારે જે અહીંયા ગુજરાત પોલીસ સેવા આપી રહી છે રેલવે ની અંદર એમાં ચોકીમાં બેસવા માટે સારી જગ્યા નથી એકદમ ખરાબ પરિસ્થિતિમાં છે તેની રજૂઆત કરી છે પ્રજા જે તકલીફ પડે છે તેની રજૂઆત કરવા માટે આયા છે પરંતુ સાહેબ પાસે બહુ જ ઓછો ટાઈમ હોય ચાલતા ચાલતા રજૂઆત કરેલી છે અને આ રજૂઆત સમયાંતરે પૂરી નહીં થાય તો આગળ વૈકલ્પિક પ્રજા સાથે લઈ અને આંદોલન પણ કરવામાં આવશે તુષાલ પંડ્યા દિવ્યાંગ ન્યૂઝ નડિયાદ